વડોદરા શહેરના કપુરાઈ વિસ્તારમાં શિવમ બંગલોજ, વ્રજ વિહાર સોસાયટી, સમર્થ સોસાયટી અને આસપાસની અન્ય સોસાયટીમાં છેલ્લા 3 દિવસથી બાઇક ચોરીના બનાવો સતત સામે આવી રહ્યા છે. જે સોસાયટીના સીસીટીવી કેમેરાના ચોરીના કેટલાક ફૂટેજ કેદ થયા છે, જે બાદ લોકોમાં ભય અને ચિંતાનો ફેલાઈ ગયો છે. જે ચોરીના વધતા બનાવોને કારણે સ્થાનિકો પોલીસ પાસેથી પેટ્રોલિંગ વધારવાની અને ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. પોલીસ આ મામલે હવે કઈ કાર્યવાહી કરશે તે આગળ જોવું રહ્યું છે. જે કપુરાઈ વિસ્તારમાં સતત બાઇક ચોરીનો ભય સામે આવી રહ્યો છે. જે શિવમ બંગલોજ અને આસપાસના સોસાયટીમાં ચોરી બનાવો સામે આવી રહ્યા છે. જે સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ ફૂટેજ થયા હતા, જેમાં સ્થાનિકોએ પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠવા પામી છે. જે ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. જે કપુરા વિસ્તારમાં સતત બાઇક ચોરીનો ભય સામે આવી રહ્યો છે. જે શિવમ બંગલોજ અને આસપાસના સોસાયટીમાં ચોરીના બનાવો સામે આવી રહ્યા છે. જે સોસાયટીના સીસીટીવી કેમેરામાં આ ફૂટેજ કેદ થયા છે. જે સ્થાનિકોએ પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠવા પામી છે અને ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે પોલીસને કહેવામાં આવ્યું છે કે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. સ્થાનિકો દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. જે પોલીસ પાસેથી પેટ્રોલિંગ વધારવાની અને ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. જે પોલીસે આ મામલે હવે કઈ કાર્યવાહી કરશે તે આગળ જોવું રહ્યું. જે કપુરા વિસ્તારમાં સતત બાઇક ચોરીનો ભય સામે આવ્યો છે. શિવમ બંગલોજ અને આસપાસના સોસાયટીમાં ચોરી બનેલાના સામે આવી રહ્યા છે. જે સોસાયટીના સીસીટીવી કેમેરામાં આ ચોરી થયાના ફૂટેજ કેદ થયા છે. જે સ્થાનિકોએ પોલીસ પેટ્રોલિંગને લઈને વધારવાની માંગ ઉઠવા પામી છે. ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. વડોદરામાં ચોરી કાંડને લઈને સતત ભય માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોમાં ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે કડક માંગ કરવાની ઉઠવા પામી છે. જે સોસાયટી, સમર્થ સોસાયટી અને આસપાસની અન્ય સોસાયટીઓમાં છેલ્લા 3 દિવસથી બાઇક ચોરીના બનાવો સતત સામે આવી રહ્યા છે. જે સોસાયટીના સીસીટીવી કેમેરામાં ચોરીના કેટલાક ફૂટેજ કેદ થયા છે, જે બાદ લોકોમાં ભય અને પણ ચિંતાનો ફેલાઈ ગઈ છે. જે ચોરીના વધતા બનાવોને કારણે સ્થાનિકો દ્વારા પોલીસ પાસેથી પેટ્રોલિંગ વધારવાની અને ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. જે પોલીસે આ મામલે હવે કોઈ કાર્યવાહી કરશે તે આગળ જોવું રહ્યું તેવું સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું છે. જે કપુરા વિસ્તારમાં સતત બાઇક ચોરીને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. જે શિવમ બંગલોજ અને આસપાસના સોસાયટીમાં ચોરીના બનાવો સામે આવી રહ્યા છે. જે સોસાયટીના સીસીટીવી કેમેરામાં આ ચોરીના બનાવો ફૂટેજ કેદ થયા છે. જે સ્થાનિકોએ પોલીસને કહેવામાં આવ્યું છે કે પેટ્રોલિંગ વધારવાની માંગ કરવામાં આવી છે. ચોરીમાં સંડોવાયેલા તત્વો સામે પણ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.